સવારમાં ભાવનાની પકોડી ખાવા અટક્યો જો મેં. હા મનીભાઈ મણી બનતા આવી ગયો.
ચાયની 5:30 વાગ્યાની ઉઠ્યું.
સવાર સવારના બધા મિત્રોને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અરે જય માતાજી.
કે જય માતાજી કે.
વાહ, જય માતાજી.
હારું કહો.
જય માતાજી.
જય માતાજી. આમ કહો જય માતાજી.
જય માતાજી.
જય માતાજી મમ્મી.
જય માતાજી. અમારા આરુબા ગુડ મોર્નિંગ. અમારા આરુબાજી મોમાન ઘેર જઈશું. કાલ પાછો આવતો રહેજો.
તારું મામા ઘેર જવાનું?
બે દાડા રહીને આવતો રહેજો. ઝારવા મારો.
હા, ભાવના શું કરે? ભાવનાને તો ગોદરો વાળી આજ તો. મોળા મોળા મોળા. જય માતાજી, ગુડ મોર્નિંગ.
Good morning.
અવાજ આવતો નહીં બહાર.
કેટલું કોમ પડ્યું?
હા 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 ગાય જો કોમ પડી આ.
નહીં આરું.
વહેલા ઉઠતો નહીં અને કોમ પાલવાની વાત.
ચાયની 5:30 વાગ્યાની ઉઠ્યું.
ચો 5:30 વાગે? 100 100 100 150 વાગે ઉઠવા પછી કોમ પાલો. હા તો જવાનું છે, કેમ જવાનું? હા કેમ જવાનું છે? દાદા મોદા ને આવી
તો જવાનું જય માતા.
દાદા કેમ જવાનું? ભાવના મારે એટલે હારું જે હશે. અરે હા હા હા, આરું આરું કે બાદશો નહીં કે?
અરે ક્યાં કદા બાપા મારું.
આરું કે બાદશો નહીં?
એવી આવી ને દાંતથી પટ્ટી એમ પટ્ટી.
ભાવનાને તૈયાર થઈ ગયા. ભાવના છે તો
ઘણા.
ભણે એકલા છો કેમ? જો બિસ્તરા પોટલા ભરી દીધા. આરું તમારે જવાનું જો જો મમ્મા ઘેર નહીં જવું તમારે? નહીં જવું. ક્યારે વર્ષે પાછો?
ત્રણ ચાર દા છે.
હા, ચાદાજી પાછા વળી છે. આરું તાર હોય રહેવું ને?
આ તો શુક્રવાર મહેણાઈ જજો.
હા આરું તાર જવાનું હો? તાર જવાનું બેટા? તાર મમ્મી અડી. ચાલો ગાઈસ, આજ તો ભાવના મેકવા જવાનું મેહોણા જો. તો બા આજ તો આરુને જવું તો હુનું થઈ જવા નહીં. જો આરુને તો તૈયાર થઈ ગયો અને જવાનું છે ભાવના વણાકલા. ઊંઝાથી 5 કિલોમીટર થાય તો બસમાં બે જ દેવું મેહોણાથી નહીં ભાવના?
ચંપલ નહીં પહેરલે.
હા પહેર લ્યો ગાઈસ. જોઈએ આ ચંપલ નહીં પહેરતો યાર.
બીજો લઈ લેવાનો.
કેટલું કિલોમીટર થાય ઊંઝાથી તમારે? 5 કિલોમીટર. 5 કિલોમીટર થાય. સારું મમ્મીને હેડ્યો તને નહીં લઈ જવાની નહીં બા. હવે તો હુનું હુનું થઈ જાવ. કો આજ તો હુનું હુનું થઈ જાવ.
હા તારા તો હું તો આ રોડ વાળા.
આમ તો ઘરમાં વટા માર માર કર. આરું તો ભાવનાનો ઠેલો બધું ઠેલો અમુક બાજુ બાઇકનો ઠેકવાનો નહીં આપણો, કારણ કે સર્વિસ કરાવી નહીં એટલે. ના આરું નહીં લઈ જવી ભાવના.
આલે પેલો ચંપલ આલે કો આરો સાનું પહેરક બચારી. અને આ લાઈટ વાળા બૂટે પહેરી દીધા હારું એ તો. હા.
અરે જાનું નાલજે હો પહેરવા રે.
આ આલી હોય જાનું.
એ તો ઘાટા તો પેલાય નહીં પહેરવા દે.
જો આરું હાય ગાઈસ કહેજે. Hi guys, hi guys, hi guys.
એ તો બસ હવે બાય.
Like, share ને સબસ્ક્રાઈબ કરી દેજો. ચેનલમાં નવા મિત્રો જોડાય તો.
લેડો.
ચાલો ભાવના મેકવા જઈએ મહેસાણા, જો જવું પડશે.
લે બા, અમે તો જઈએ.
બસ બોલાવજો.
બડડો.
મુનિ કે આવવું હોય તો હેડ, થોડા દાડા આવવું હોય તો.
બાઈક તો આપણે ટેસ્ટ કરવાનું. લડો બા તાર અમે નીકળીએ,
આવો હા તો જય માતાજી.
અમે નીકળીએ. જય માતાજી.
હાચવીને જવાનું.
એ હા, કારણ કે રોડ નવા બને એટલે બહુ વાંચવું પડે.
તાણ
જો આ સાધન છો રોડ ઉપર યાર, ડેન્જર ને ડેન્જર ગાઈસ નીકળે. આવા આવાના રોડ ખરાબ બને ભાવના, અને ધૂળ તો કેવી ઉડે. લડો તાન સારું ગાઈસ. મહેસાણા ભાવના ચંપલ લેવો. જો ગમ્યો કે નહીં? નહીં ગમતો? લઈ લો. તો કેટલી આઈટમ બતાવી. સવારમાં ભાવનાની પકોડી ખાવા અટક્યો. જો મેહોણા માપ ખાજો. સારું તાર મમ્મી જો સવારમાં પકોડી ખાયા. ગાઈસ, મહેસાણા ડેપામાં આવ્યા. ભાવના મેં કહો ભાવના બસ આવી નહીં કેમ? દોત ખોતરો. આજ તો વહેલા વહેલા બધું ખાસી ખાઈ ગયો તમે. બસની વાર જોઈને બેઠા પણ બસ મળે. આરો એ આરો એ આરો એ આર્યા સારું તો થઈ ગયો. ત્યાં રમ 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 કરાવી ડાયરેક્ટ બસમાં બેહારે. ભાઈ આવ્યો. આવો મની ભાઈ.
હા,
ફુવો ફુવા આવો.
ઓહો, મોય ફોનમાં.
અનિલભાઈ જો જઈને નોકરી નહીં આખું.
નોકરી જઈને આ 2 વાગે કામ પતી ગયું હતું.
હા, આજ તો આરુને જતો રહ્યો.
આમાં તો જલસાવાળી નો. અરુણ જતો રે.
હો તો મણીબાને તાવ આવી ગયો છે, તો અમે જઈએ છીએ દવાખાને, કારણ કે બાના બાઇક ઉપર ફાવતું નહીં. અને અમારું ગામનું બોર્ડ બતાવીએ તમને. જો આ છે અમારું ગામ. તો તમે જોયું હોય તો કોમેન્ટ કરજો. મણીબાન તાવ આવી ગયો તો લઈને આવી ગયા દવાખાને.
આ નીચે લેવું ને શું હાલવા હાથમાં?
કરતા થાય નહીં બાપા.
સારું.
નું હાલું.
ગાઈસ, ખેતરમાં આવ્યા. મમ્મી ખાસી વાત જાર વાટ નાખી તમે.
નહીં, આટલું બહુ થઈ.
હા, યાદરો બેદરો બધું લીધું કું જો.
આ તો નેતા હોય. હોય શેતરો બજો.
ઈંડા મસ્ત નહીં થઈ ગયા, પાવા આવી ગયા.
એ જો પાવા છે એંડા ઝાડ સૂંટી નાખું બે દાડામાં અને એંડા પૈસા કલાક વાળી આલી દઈએ કાલ બાલ આલી.
હા ચાલો, ખાણ કૂતરો કાઢ્યો કુ અંજી સર લઈને આવ્યા બાના.
હો કું તો ખબર છે કરે. આ લઈ જા.
ઓ હા,
સારા બધા મોકો યાર મેથી જતા જતા હું તો આ ઉતા કરી લઈ લીધું. ખોટી થઈ રહ્યું. લે પાણી પીવો કપ મિલ દઉં.
મેં કીધું તો જો ગાઈસ, ઈંડા કેવા થયા આપણા, એકદમ મસ્ત થઈ ગયા, પાવા આવી ગયા હો.
ઘેર લઈ જાઉં. એંડા પાઈ કાઢવામાં
હવે તો માળે મસ્ત મસ્ત આવી જઈ, પાવા આવી ગયા.
મજૂર ખબરા કહો યા આટલું તાર ભાઈને નેક કરી આલવાનું છો.
હા હા, રહી ને નેક કરી તો પાતા ફાવે.
હા એટલે આજે હું પણ બે મજૂર કરતા ખૂન થઈ.
ચાલો, ચાર્જિંગ થાય હવે, ચાર્જિંગ કમ્પ્લીટ.
ચાર્જિંગ કરું ન? ના, હવે મારા મને જ કમ્પ્લીટ જ થાય.
યોગેશભાઈનો મોબાઈલ છે નહીં, પહેલાં ના થતું નહીં.
ચાલો વાત તો આજે
ના, ચલો
ખરા જમવા માટે તો બાને તો જમવા બેસી ગયા. બા તબિયત ફર્સ્ટ થઈ ગઈ ને હવે અંજીસર લીધા પછી?
હોત થઈ.
મમ્મી અને આ તો કઢી બનાવી, કઢી બાજરીના રોટલા મજા આવે નહીં પપ્પા. આ તો બાપા હુનું હુનું થઈ ગયું નહીં, હારું નહીં જતો રે.
બાપા, હું થઈ ગયું, મારે તો આરોડી જતી રહી.
જાનુને રાજી થઈ ગયો હશે કે?
હા, જાનુ ને રાજી થઈ ગયો છે યોગેશભાઈ નહીં તબુડી નહીં
કરતી હોય અત્યારે તો
નહીં.
ખબર કે મજૂરી લઈને ગયો તો વળી વધારાના 50 રૂપિયા કે લ્યો. અલ્યા, હું ના લેવાય, કોમ કર્યું એટલે બાપા.
કોમ આપે એવું કરીએ એટલે ઈમાનદારીથી કોમ કરીએ તો 5 રૂપિયા વધારે સમજ્યા વાત.
લ્યો અને હા,
આ બધું તો આ બધા મજૂરો પેલા તો મારા ભેડા કોમ જઈ છે ધોઈ કમ્પ્લીટ વેણી મારા ઓલે મેલ્યા કે તઈ લઈ હા જતો બધા.
આ ભેડા છે જ લાવ્યો મમ્મી મેં.
લે આટલું બધું નહીં લે રોજ.
ખાવ ખાવ ચીક્કી નહીં રોવાય નહીં હો, મફત નહીં આવી સાસ નો બધા.
લ્યો, ચલો જમવા ચલો.
તો ચાલો ગાઈસ, તમારે પણ જમવું હોય તો અમે પણ જમવા બેસી ગયા છીએ.
લે, આટલી બધું મારે નહીં ખાવી, ખવડાવી
ના તો સારું નથી એટલે મૂડ નથી, પણ 2-4 દિવસમાં આવી જશે, 2-4 દિવસમાં.
ઊભા રાખો. કશું ના કે ફોટો થાય.